જય શ્રી કૃષ્ણ. તો ચાલો, આજે તો જવાનું છે લગ્નમાં અને જઈએ છીએ. અત્યારે જો તૈયાર થઈ ગયા છે અને હવે લગ્નમાં જઈએ છીએ. ત્યાં જઈને તમને બતાવીએ કોના લગ્ન છે અને કેવા લગ્ન છે.
થાળી આવી ગઈ છે હાથમાં, પરબારું રીંગણાનું ઓરો ને બાજરાના રોટલા ને. આ junagarh થી ખાવા પૂગી ગયા. હા ભાઈ,
આવો.
શું છે આ? હે, અહીંના જ ને? હાલો ખાવા ચાલુ કરી દઈએ હવે.
મેરેજમાં આવીએ છીએ, કહેતા હતા કે ક્યાં જવાનું છે. અહીંયા આર્યન્સ પાર્ટી પ્લોટે છીએ અને તમે જોવો છો બધું ડેકોરેશન ને અત્યારે મેરેજમાં બધું બહુ થઈ ગયું છે. અને બધા મેરેજ તો એક બાજુ હોય, બધા પોતપોતાના ફોટા પાડવામાં જ પડ્યા હોય છે. જો તમે જોવો છો, બધા ફોટા પાડે છે અત્યારે. બસ ફોટા જ પાડવાની મજા કરવાની. ફાઇનલી આપણે જો લગ્નમાં બધા બેઠા છીએ અત્યારે. આ મારા માસી છે, આ કાકી છે, એને તો તમે બધા મળ્યા કાલે. લગ્નમાં જો રાહ જોઈએ છે, જમવાનું હજી બાકી છે, જમીન પછી ઘરે જશે. અમે બધા જમી લીધું છે અને હવે જઈએ છીએ અમે ઘરે. મોડું થઈ ગયું છે થોડુંક, 10 વાગી ગયા છે, પણ વાંધો નથી, જમી લીધું બધા.
અમારે કંઈક અમારું તો કાંઈક સંગીતની તૈયારી અત્યારે. લાડવા ખાઈ લીધા. હા, ખાઈ લીધા ને? બાકી હે?
હાલો, હવે અમે જો જમીને ઘરે આવી ગયા છીએ. અત્યારે મારા કાકાની ઘરે હજી આવ્યા છીએ અને અહીંયા અમે બધા જો બેઠા છીએ. આ મારા કાકાનું ઘર છે અને મારા કાકા પણ અહીંયા બેઠા છે. અને આ છે એનું ગલુડિયું, એનું નામ છે રિયો.
રિયો છે મારો દીકરો, રિયો.
અત્યારે નીંદરમાં છે. હું કયો કાકા, તમારું ગલુડિયું કેવું છે?
અરે અમારો ગલુડી એક નંબર, કઈ ઘટે જ નહીં એમાં.
મને તો થોડુંક વાયડું લાગે છે,
રિયો. અરે બહુ આવ્યું છે, બીજા આવે ને તો એ જ કરે, પ્રેમ કરે નહીં.
પણ ઈ એને ડાયું કરાવું, થોડીક ટ્રેનિંગ કરો.
ડાયું ન કરાય એને, એને આવી રીતના રહેવા દેવાય. એટલે આપણે ઘરે કોઈ આવે ને એટલે સીધું ડેલામાં કોઈ નો અંદર આવી શકે.
પણ મહેમાનને હરખે બેહવાય નથી દેતો.
મહેમાનને બધાને બેહવા દઈએ, ઘડીક વાર જ મહેમાન એ જ કરે, તાર અગર કોઈને બોલે જ નહીં.
એવું છે.
હા,
હાલો તો હવે હુવાનો ટાઈમ નથી થઈ ગયો.
એને હોવાનો ટાઈમ તો વાર એ 12 વાગે હુવે. ઉર્વિશ અમારો છોકરો આવે પછી બધા ભેગા હુવે.
હા,
અમારો હર્ષિત ને.
સારું, ચાલો, જય શ્રી કૃષ્ણ. હવે આપણે નવા વિડીયોમાં મળીએ.